વડોદરા ખાતે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને વિપો અલકાપુરી અકોટા શાખા દ્વારા ઇલોરાપાર્ક ખાતે દ્વારકેશલાલજી મહારાજની નિશ્રામાં ઘર સેવાના ઠાકોરજીનો નાવ મનોરથ તથા જળ વિહારનો ભવ્ય મનોરથ યોજવામાં આવ્યો હતો, જેને નિહાળવા વૈષ્ણવ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ખાતે યોજાયેલા ઠાકોરજીના નાવ મનોરથ તથા જળ વિહાર કાર્યક્રમમાં વરિષ્ઠ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય શ્રી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમણે પૂજન કર્યા બાદ ઠાકોરજીને નાવમાં બિરાજમાન કરીને નૌકા વિહાર કરવામાં આવ્યા હતા. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય કેયુર રોકડિયા, બીજેપી શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વૈષ્ણવ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોરજી માટે યોજાયેલા નાવ મનોરથ તથા જળ વિહારના દર્શનનો લાભ લીધો હતો. એંસીથી વધુ વૈષ્ણવ ભક્તોના ઘરે ઠાકોરજીને નાવ મનોરથ તથા જળ વિહારના દર્શન કરવાનો લાભ મળ્યો હતો. ભક્તો મોટી સંખ્યામાં યુવા વૈષ્ણવાચાર્ય શરણકુમારજી મહોદય સ્વયં જળમાં ઉતરીને ઠાકોરજીને જળ વિહાર કરાવતા જોવા મળ્યા હતા.
એમાં પ્રેમ હોય પણ વિશ્વાસ હોય તો પણ, અને વિશ્વાસ ન હોય તો પણ નહીં ચાલે. અને બહુ જ વિશ્વાસ હોય અને ઠાકોરજીનામાં પ્રેમ ન હોય તો પણ ન ચાલે. તો ઠાકોરજી ખાલી પ્રેમ હોય તો યમુનાજી શું કહે છે? ન આવ નાવ. અને બહુ જ વિશ્વાસ હોય પણ પ્રેમ ન હોય તો પણ યમુનાજી કહે છે ન આવ નાવ, તું અહીંયા આવીશ નહીં. કારણ કે પ્રેમ અને વિશ્વાસ બંને હશે તો યમુનાજીનો હાથ પકડી જીવાત્મા પરમાત્મા સુધી પહોંચી જાય છે. તો આજના રૂડા અવસરે જ્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને વિપો ઇન્દ્રપુરી વિપો અલકાપુરી શાખાએ જ્યારે આ સુંદર આયોજન કર્યું છે, તો એના સૌ પદાધિકારીઓને, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળને અને ઉપસ્થિત સર્વ મહાનુભાવોને, સેન્ટ્રલ કમિટીના પરિવારજનોને મારા ખૂબ ખૂબ અભિનંદન અને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ખાસ કરીને જે વૈષ્ણવોના, જે બળભાગી વૈષ્ણવોના ઠાકોરજી અહીંયા પધાર્યા છે, એવા ઠાકોરજીને પધરાવીને લઈ આવનાર એ બળભાગી વૈષ્ણવોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે કે આપે પોતાના ઠાકોરજી કેવલ પોતા ઉપર કૃપા કરે એવું વિચાર ન કરતા.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ તેમજ વિપો વૈષ્ણવ યુવા સંગઠન અલકાપુરી પશ્ચિમ વિભાગની શાખા દ્વારા સંયુક્ત રૂપે આ સુંદર પ્રથમ વખત સંયુક્ત નાવનો મનોરથ, આ ગરમીના દિવસોમાં ઠાકોરજી પોતાના વ્રજભક્તો સાથે, ગ્વાલબાલો સાથે નૌકા વિહાર કરવા પધારે એ ભાવનાથી આ સુંદર આયોજન વડોદરામાં વ્રજમંડળ બનાવીને, વડોદરામાં યમુનાજીને પધરાવીને અને આ નાવનો મનોરથ દિવ્ય સિદ્ધ થઈ રહ્યો છે. પ્રભુ પણ આનંદ કરી રહ્યા છે, વૈષ્ણવ સૃષ્ટિ પણ આનંદ કરી રહ્યા છે અને શ્રી યમુનાજી પણ હિલોરે ચડી ભક્તોની સાથે આનંદ કરી રહ્યા છે. તો આ સુંદર ઉત્સવની આપ સર્વેને ખૂબ શુભકામનાઓ, બધાઈ આપતા આવી જ રીતે યમુનાજીની કૃપાથી સર્વમાં ભગવત સ્નેહ, ભગવદ રતિ પ્રેમ વધતો રહે એવી ભાવનાથી શબ્દોને.
વિપો પરિવાર દ્વારા ઠાકોરજીના નાવ મનોરથનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
ધીરે ધીરે દર્શન કરીને આપ આગળ વધશો, કારણ કે ઘણા બહેનો તો પહેલેથી ઊભા છે.
મોટી સંખ્યામાં અહીંયા વૈષ્ણવ ભક્તો ઠાકોરજીને નાવમાં વિહરતા દર્શન કરી અને પોતાની ધન્યતા અનુભવી રહ્યા છે.
એઓને નમ્ર વિનંતી છે કે ધીરે ધીરે આગળ વધો ને બીજાને પણ દર્શનનો લાભ આપજો.
સાથે સાથે જે જે શ્રી પરમ પૂજ્ય એક હજાર આઠ દ્વારકેશ લીલા દ્વારકેશલાલજી મહારાજનું પણ સાનિધ્ય પ્રાપ્ત થયું છે.
વારાફરતી વારો ને તારા પછી મારો, કારણ કે બધાને ઠાકોરજીના દર્શન કરવા હોય, પોતાના ઠાકોરજી છે એટલે આપણે
ત્યારે આટલા સુંદર મજાના આયોજન બદલ હું સમગ્ર વિપો પરિવાર અને તમામ સ્વયંસેવી યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર માનું છું.
બહુ જ સુંદર રીતે બે હાથ જોડીને.
વિપો વડોદરા અલકાપુરી અને અકોટા શાખા તથા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા જલવિહારનો બડો મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ અને શ્રી શરણમ કુમારજી મહારાજની આજ્ઞા અનુસાર આ જલવિહાર નાવ મનોરથનું આયોજન કરેલ છે, જેમાં એકસો આઠ ઘર ઘરના ઠાકોરજી અને કલ્યાણરાયજી પ્રભુ ઉપસ્થિત છે અને દરેક સર્વ વૈષ્ણવો એનો ઉત્સાહપૂર્વક નાવ મનોરથનો આનંદ લઈ રહ્યા છે.